હેલો મારા વહાલા વિદ્યાર્થીઓ, કેમ છો બધા મજામાં? આજે આપણે એક નવા ટોપિક સાથે વિડીયો બનાવી રહ્યા છીએ અને એ ટોપિકનું નામ છે એકથી સો સુધીના ઘડિયા ફક્ત પાંચ મિનિટમાં શીખો. આ વિડીયો બનાવવાનો પર્પઝ એક જ છે કે આપણે જે ધોરણ દસમાં ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર જે આપણે ચેપ્ટર શીખીએ છીએ હમણાં, અને એમાં ગુણાકાર અને ભાગાકાર કરવાના હોય છે અને ગુણાકાર અને ભાગાકાર કરવા માટે ઘડિયા ખૂબ જ અગત્યના છે. ઘડિયા આવડે તો જ તમે ગુણાકાર અને ભાગાકાર કરી શકો. અને એકથી સો સુધીના ઘડિયા શીખવા માટે તમને કમ્પલસરી એકથી દસ સુધીના ઘડિયા આવડે ને તો તમે એકથી સો સુધીના ઘડિયા શીખી જાઓ. ઓકે, ચાલો હવે શરૂઆત કરીએ કે કોઈ આપણે આપણને પૂછે કે ભાઈ છન્નું પંચા અથવા તો છવ્વીસ સત્તા અથવા તો કોઈ એમ પૂછે કે બોતેર પંચા કેટલા થાય, તો આપણે ઝડપથી બે ત્રણ સેકન્ડમાં જવાબ આપી દઈએ. એવી રીતે હું તમને શીખવાડવાનો છું. ઓકે, તો ખૂબ જ ધ્યાનથી તમે વિડીયો જોજો અને સમજજો, અને તમને એવી રીતે શીખવાડીશ કે તમને એકથી સો સુધીના ઘડિયા આવડી જશે. અને આ વિડીયો છ થી આઠના વિદ્યાર્થીઓ માટે, જે ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરે છે, અને નવ દસના વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ અગત્યના છે. ઓકે, ચાલો હવે શરૂઆત કરીએ. સૌપ્રથમ હું નાના નાના ઘડિયાથી શરૂઆત કરું છું, જેથી કરીને તમે સમજી શકો. ઓકે, જો હવે શરૂઆત કરીએ કે દાખલા તરીકે હું અહીંયા લખું છું એક્ઝામ્પલ તરીકે હું ચૌદ છ. મેં તમને પહેલા જ કીધું કે એક થી દસ સુધીના ઘડિયા તમને પાક્કા આવડવા જોઈએ. હવે જો કેવી રીતે દાખલા તરીકે આપણને ચૌદ નો ઘડિયો યાદ નથી તો આપણે જવાબ આપી નથી શકતા. હવે કેવી રીતે યાદ રાખવું અને કેવી રીતે ગણવું? ઓકે, ચાલો હું લખું છું, અહીંયા જોઈ લેજો. તો સૌ પ્રથમ જો છ ચોક ચોવીસ, પછી છ એકા છ. ઓકે, હવે શું કરવાનું તમારે? આ બંનેનું પ્લસ કરી દેવાનું. આ બંને શું કરવાનું? છ વત્તા બે, જો હું બોક્સ બનાવું છું અહીંયા જે ચાર છે, ચાર ને ચાર ને એમ મૂકી દેવાનું અને છ ને બે આઠ. ઓકે, તો ચૌદ છ નો જવાબ શું આવ્યું? ચોર્યાસી. ક્લિયર? એવી રીતે હું તમને બીજું બતાવું, છવ્વીસ સત્તા. આવી જ રીતે જો અહીંયા શું છ ચોક ચોવીસ, એવી રીતે અહીંયા સાત છ બેતાલીસ, તો અહીંયા લખી દઉં છું બેતાલીસ. ઓકે, સાત છ બેતાલીસ, પછી સાત દુ ચૌદ, તો ચૌદ લખી દઉં છું. પછી પ્લસ, તો પ્લસ કોનું કોનું કરવાનું? પ્લસ તો ચૌદ વત્તા ચાર, આ જે પાછળ જે સંખ્યા દેખાય છે બે, એને એમને એમ મૂકી દેવાનું. ઓકે, ને પછી આ બંનેનું પ્લસ ચૌદ ને ચાર અઢાર. ઓકે, તો છવ્વીસ સત્તા કેટલું થશે? એકસો બ્યાસી. ઓકે, પછી આગળ સુડતાલીસ ગુણ્યા આઠ.
ચાલો, આઠ સત્તા છપ્પન, તો છપ્પન નું છપ્પન મૂકી દેવાનું. ઓકે, પછી આઠ ચોક બત્રીસ, તો બત્રીસ મૂકી દો. હવે કોનું પ્લસ કરવાનું? આ છ ને એમને એમ જ મૂકવાનું, ના બત્રીસ વત્તા પાંચ, જો બોક્સ બનાવો છો આનું પ્લસ કરી દેવાનું. તો છ નું છ, બત્રીસ ને પાંચ સાડત્રીસ, તો સુડતાલીસ અઠ્ઠા, જવાબ શું આવી ગયું? ત્રણસો છોતેર. ઓકે, એવી જ રીતે બોતેર ગુણ્યા ચાર. ચાલો જો સમજો, ચાર દુ આઠ, ચાર સત્તા અઠ્યાવીસ. ઓકે, પછી પ્લસ. હવે અહીંયા શું કર્યું હતું મેં? જો અહીંયા જે પાછળ જે સંખ્યા ચાર, અહીંયા બે છે, અહીંયા છ છે, અહીંયા કઈ છે આઠ, તો આઠ ના એમને મૂકી દેવાનું આઠ ના. ઓકે, તો પછી કોનું પ્લસ કરવાનું? અઠ્યાવીસ પ્લસ કોનું કરવાનું? તો જો અહીંયા કોઈ પણ સંખ્યા દેખાતી નથી એટલે શૂન્ય, અઠ્યાવીસ વત્તા શૂન્ય એટલે જવાબ શું આવશે? અઠ્યાવીસ. ક્લિયર? જો ફરીથી આગળ સિત્યાસી ગુણ્યા સાત. ચાલો, સાત સત્તા ઓગણપચાસ મૂકી દો ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન મૂકી દો છપ્પન. ચાલો, હવે પ્લસ કોનું કરવાનું આપણે? તો આ નવ ને નવ ને નવ જે દેખાય છે એને એમને મૂકી દો અને છપ્પન વત્તા ચાર પ્લસ કરી નાખો, છપ્પન ને ચાર સાઠ. ક્લિયર? ખબર પડી? ફરીથી આગળ આપણે જોઈએ. જો હું બોતેર ગુણ્યા પાંચ, બોતેર ગુણ્યા પાંચ. ચાલો, પાંચ દુ દસ, તો દસ લખી દો. પાંચ સત્તા પાંત્રીસ, તો પાંત્રીસ લખી દો. ઓકે, પછી પ્લસ કોનું કરવાનું? તો પ્લસ કરવાનું છે પાંત્રીસ વત્તા એકનું. આ શૂન્ય ને એમને એમ મૂકી દો, પાંત્રીસ ને એક છત્રીસ, તો બોતેર પંચા ત્રણસો સાઠ. ચાલો, પછી એક જોઈએ એક્ઝામ્પલ આપણે, અઠ્ઠાણું ગુણ્યા દસ. ચાલો, દસ અઠ્ઠા એસી, એસી લખી દો અહીંયા. દસ નવ્વા નેવું, તો નેવું લખી દો અહીંયા. ઓકે, ચાલો પ્લસ કરવાનું છે કોણ? આ જીરો નું જીરો અને નેવું વત્તા આઠ, તો કેટલું થશે જવાબ? અઠ્ઠાણું. અઠ્ઠાણું દાન નવસો એસી. ક્લિયર? એકદમ ઈઝી છે. ઓકે, પછી તમને કોઈ એમ કે કે ભાઈ ચોર્યાસી નો ઘડિયો બતાવો. પેલા આપણે સિમ્પલ ઘડિયો શીખી લઈએ. સિમ્પલ જે ઘડિયો છે તો આપણે ઘડિયો શીખી લઈએ. તો જો હું આપણે અહીંયા ને સત્તર નો દાખલો શીખીએ છીએ. જો કોઈ એમ કે સત્તર નો દાખલો તમે ગણીને બતાવો કે સત્તર નો ઘડિયો લખો, સત્તર નો ઘડિયો એમ કે સત્તર નો ઘડિયો લખો તમે, તો જો કેવી રીતે લખવાનું? હું અહીંયા લખીને તમને બતાવું છું. જો અહીંયા લાઈન પાડી દઉં છું. જો અહીંયા સાતનો ઘડિયો લખવાનો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તારી એકવીસ, સાત પંચ સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, સિત્તી સિત્તી ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ, સાતે દાન સિત્તેર. ઓકે, પછી અહીંયા એકનો ઘડિયો લખવાનો. એક એકા એક, એક દુ દુ, એક તારી ત્રણ, એક ચોક ચાર, એક પંચા પાંચ, એક છ છ, એક સત્તા સાત, એક અઠ્ઠા આઠ, એક નવ્વા નવ, એક બે દાન દસ. ઓકે, હવે જો શું કરવાનું, અહીંયા જે તમને એકમનો અંક દેખાય છે ને, એકમનો અંક અહીંયા, બરાબર, એ એકમનો અંક એમ ને એમ તમારે મૂકી દેવાનો. હું અહીંયા પહેલા એરો કરી દઉં તો તમને ખબર પડે. જો અહીંયા જે એકમનો અંક દેખાય છે ને અહીંયા, એમ એમ ને મૂકી દેવાનું. સાતનું સાત મૂકી દો, ચારનું ચાર, એકનું એક, આઠનું આઠ, પાંચનું પાંચ, બેનું બે, નવનું નવ, છ નું છ, ત્રણનું ત્રણ, શૂન્યનું શૂન્ય. હવે શું કરવાનું તમારે, તો જો અહીંયા એક છે તો અહીંયા એક મૂકી દો. અહીંયા જો હવે શું કરવાનું, આ બંનેનું પ્લસ કરવાનું, બે ને એક ત્રણ. અહીંયા કશું પણ નહીં તો આપણે શૂન્ય સમજી લેવાનું. તો એક વત્તા જીરો તો એક, પછી બે ને એક ત્રણ, પછી ત્રણ ને બે પાંચ, ચાર ને બે છ, પાંચ ને ત્રણ આઠ, છ ને ચાર દસ, સાત ને ચાર અગિયાર, આઠ ને પાંચ તેર, નવ ને છ પંદર, દસ ને સાત સત્તર. ક્લિયર? જો થઈ ગયું સત્તર નો ઘડિયો. સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી, સત્તર છ એકસો બે, સત્તર સત્તા એકસો ઓગણીસ, સત્તર અઠ્ઠા એકસો છત્રીસ, સત્તર નવા એકસો ત્રેપન, સત્તર દાન એકસો સિત્તેર. ક્લિયર? એવી જ રીતે જો તમને કોઈ એમ પૂછે કે ચોર્યાસી નો દાખલો ગણો, ચોર્યાસી નો ઘડિયો ગણીને બતાવો, તો જે કેવી રીતે કરવાનું? ચોર્યાસી નો ઘડિયો. ચાલો અહીંયા આઠ લખી દઉં છું, અહીંયા ચાર, ચોર્યાસી, અહીંયા વચ્ચે લાઈન કરી દઉં છું. ઓકે, ચાલો હવે અહીંયા ચાર નો ઘડિયો લખો. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવ્વા છત્રીસ, ચાર દાન ચાલીસ. ક્લિયર? હવે અહીંયા આઠ નો ઘડિયો લખી લો. આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સત્તા છપ્પન, અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, આઠ નવ્વા બોતેર, આઠ દાન એસી. ક્લિયર? શું કરવાનું? અહીંયા આપણે શું કર્યું હતું કે જે અહીંયા એકમનો અંક હતો અહીંયા એકને જ અહીંયા મૂકી દીધું હતું. ચલો આપણે પણ અહીંયા મૂકી દઈએ. હું પહેલા અહીંયા એરો કરી લઉં.
ચાલો, અહીંયા ચાર ચાર મૂકી દઉં છું, ચાર. અહીંયા આઠ છે તો આઠ, અહીંયા બે છે તો બે, અહીંયા છ છે તો છ, શૂન્ય ચાર આઠ બે છ શૂન્ય. ક્લિયર? જો અહીંયા જે એકમ અંક હોય ને એ જ ને મૂકી દેવાનું. અહીંયા ચાર આઠ બે છ શૂન્ય ચાર આઠ બે છ શૂન્ય. હવે શું કરવાનું? અહીંયા કશું જ નથી તો આપણે જીરો મૂકી દેવાનું. ચલો, આઠ વત્તા જીરો આઠ મૂકી દો. અહીંયા આપણે કશું નથી તો જીરો. સોળ વત્તા જીરો તો સોળ મૂકી દો. ચલો, અહીંયા જો ચોવીસ અને એક, ચોવીસ પ્લસ વન પચીસ, તો બત્રીસ ને એક તેત્રીસ. આ બંને પ્લસ કરવાનું. જે રીતે અહીંયા કર્યું હતું ને, બે ને એક ત્રણ પ્લસ કર્યું હતું, એવી જ રીતે અહીંયા કરવાનું છે. ચાલીસ ને બે બેતાલીસ, અડતાલીસ ને બે પચાસ, છપ્પન વત્તા બે અઠ્ઠાવન, ચોસઠ વત્તા ત્રણ સડસઠ, બોતેર વત્તા ત્રણ પંચોતેર, એસી વત્તા ચાર ચોર્યાસી. આ થઈ ગયું ચોર્યાસી નો ઘડિયો. એકદમ ઈઝી. પણ આ ઘડિયા તમને ક્યારે આવડશે કે જ્યારે તમને એક થી દસ સુધીના ઘડિયા આવશે ને તો જ તમને એક થી સો સુધીના ઘડિયા આવશે. ઓકે, હવે તમે કેલ્સીમાં જોઈ પણ લેજો ચેક કરીને કે આ બરાબર છે કે નથી. એવી જ રીતે એક થી સો સુધીના ઘડિયામાં તમને ગમે તેવું કે બરાબર તો તમે કરી શકો છો. ક્લિયર? ઓકે, હવે કોઈ તમને મોડે એમ કે ભાઈ છન્નું પંચા કેટલા થાય? છન્નું પંચા તમને આવડે ને આવી રીતે કરવાનું. છન્નું પંચા કોઈ કે, ચાલો છન્નું ગુણ્યા પાંચ. ઓકે, છન્નું પંચા તો પાંચ છ ત્રીસ, પાંચ નવા પિસ્તાલીસ. હવે જો શૂન્ય શૂન્ય મૂકી દેવાનું ના આનું પ્લસ પિસ્તાલીસ ને ત્રણ અડતાલીસ. ઓકે, તો વિડીયો બનાવવાનો જે પર્પસ છે એ જ છે કે આપણને એકથી સો સુધીના ઘડિયા ઝડપથી કેવી રીતે આવી જાય એ જ આપણો પર્પસ છે. અને આ તમને વિડીયો યુઝફુલ થશે એવી આશા છે. I hope તમને ખબર પડી ગઈ હશે. Okay, thank you. હવે નવા વિડીયોમાં આપણે જે ધોરણ દસ અને બારમાં જે વિષય ચાલે છે આપણે અકાઉન્ટ, સ્ટેટ અને મેથ્સ, એ આપણે આગળ ભણીશું. Okay, thank you.